શહેરમાં ચાર રસ્તા પર વૃક્ષો ન બચતા ટ્રાફિક સિગ્નલમાં લોકોને ગરમીથી પરેશાન થવું પડે છે, ત્યારે દાંડિયા બજાર ચાર રસ્તા પર ગરમીથી છાંયડા માટે ગ્રીનનેટવાળા શેડ ઊભા કરવામાં આવ્યા છે. રવિવારે બપોરે જ શેડ ઊભો કરાયો હતો. શનિ મંદિર પાસેનો આ શેડ અચાનક ધરાશયી થતા નાસભાગ મચી હતી. સ્થળ ઉપરથી પસાર થતા એક બાઇક ચાલકને પગમાં ઈજા પહોંચી હતી અને તેના બે બાળકો અને પત્નીનો બચાવ થયો હતો. ગોત્રી વિસ્તારમાં યોગીનગર ખાતે રહેતા 40 વર્ષના નિવૃત્ત મોરે તેમના પત્ની અને બાળકો સાથે બાઇક ઉપર પોતાના ઘરે જઈ રહ્યા હતા, ત્યારે રાત્રે 11 વાગ્યાના અરસામાં લક્ઝરી બસનું કેરિયર શેડમાં ફસાયું હતું. ગ્રીન કલરના આ પડદા લગાડેલો લોખંડના એંગલ ઉપર ઊભો કરાયેલો શેડ અચાનક ધરાશાયી થયો હતો. બાઇક ચાલક નિવૃત્ત ભાઈના જમણા પગમાં ઈજાઓ પહોંચી હતી. તેમણે તંત્ર સામે આક્રોશ પ્રગટ કર્યો હતો.
ફાયર કંટ્રોલમાં કોલ મળ્યો હતો, અકોટા ચાર રસ્તા પર જે ગ્રીન નેટ લગાવવામાં આવી છે તે સ્ટ્રક્ચર પડી ગયેલ છે. એ તાત્કાલિક દાંડિયા બજાર ફાયર સ્ટેશનનો સ્ટાફ સ્થળ પર આવીને જે સ્ટ્રક્ચર પડી ગયું હતું તેને હમણાં સાઇડ પર કરવાની કામગીરી કરી રહ્યા છે, જેના કારણે ટ્રાફિક ના થાય બધું.
કયા કારણોસર સ્ટ્રક્ચર પડવામાં આવ્યો?
તેની હાલમાં માહિતી નથી, બટ સ્ટ્રક્ચર એક બાજુ નમી ગયું હતું પૂરેપૂરું, એક બાજુથી પડી ગયું હતું અને એક બાજુના એક પાયો હતો સ્ટેબલ, એટલે પછી તેને પણ નીચે પાડીને સાઈડ પર કરવાનો પ્રયાસ કરી રહ્યા છે.
પોલીસના કોઈ ટ્રાફિક વિભાગ દ્વારા કોલ મળવા આવે?
નહીં, તેમના તરફથી કોઈ માહિતી હમણાં હાલમાં નથી મળી. ફાયર કંટ્રોલથી જ મળી છે, એટલે તાત્કાલિક સ્થળ પર આવીને કામગીરી કરેલ છે.
કોઈ જાનહાની?
ના, તેવી કોઈ માહિતી નથી. સ્થળ પર પહોંચ્યા ત્યારે કોઈ પણ ગાડી કે કોઈ વ્યક્તિને ઈજા નહોતી પહોંચી અને સ્ટ્રક્ચર સાઈડ પર સ્ટ્રક્ચર હતું જે જગ્યા પર, તેની બાજુમાંથી જે ટ્રાફિક હતું એ ડાયવર્ટ કરવામાં આવ્યું.
કેટલી ટીમ છે ને કેટલું કામગીરી કરવા?
હાલમાં દાંડિયા બજારની એક ટીમ છે ને કામગીરી કરી રહ્યા છે સ્ટ્રક્ચરને સાઈડ પર.